ગાઈસ, કેમ છો બધા? મારું નામ છે Rudrasinh Chauhan. આજે હું તમને આ વિડીયોમાં દ્વિતીય સત્રાંત કસોટી બે હજાર ત્રેવીસ ચોવીસ ધોરણ ત્રણ વિષય પર્યાવરણનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેમાં પહેલો, તમારા ઘરની સ્વચ્છતા જાળવવા તમે શું કરો છો? તો મેં લખ્યું છે, કચરો કચરા પેટીમાં નાખીએ તથા મમ્મીને સ્વચ્છતામાં મદદ કરીએ. બીજો, ટપાલ પેટી કયા રંગની હોય છે? તો ટપાલ પેટી લાલ રંગની હોય છે. ત્રીજો, તમે મોબાઈલનો ઉપયોગ વાત કરવા સિવાય કઈ કઈ રીતે કરો છો? તો મેં લખ્યું છે, કોઈ પ્રશ્ન ન આવડતો હોય તો યુટ્યુબના ઉપયોગથી સોલ્યુશન લાવીએ છીએ. પછી અથવા આપેલું છે, તેમાં ત્રીજો, પોસ્ટ ઓફિસની કઈ કઈ સુવિધાઓ નાગરિક નાગરિકોને ઉપયોગી થાય છે? તાર ટપાલ મોકલવા, મની ઓર્ડર કરવો, વીમા લેવા, પાર્સલ મોકલવા વગેરે. પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તમારા કુટુંબના સભ્યો કયા કયા કાર્યો કરે છે? અમારા ઘરમાં મમ્મી ઘરના બધા કાર્યો જેવા કે જમવાનું બનાવે તથા સ્વચ્છતા જાળવવી. પપ્પા નોકરી કરવા જાય છે જેથી ગુજરાન ચાલી શકે. પછી પેજ બે, તેમાં છે પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેમાં પેલો, કાગડાને ઘડો બનાવવા કોણે કોણે મદદ કરી? કાગડાને ઘડો બનાવવા કુંભાર, લુહાર, સુથાર, ગાય, કૂતરો અને હરણ વગેરે મદદ કરી હતી. પછી પ્રશ્ન ચાર, માગ્યા મુજબ જવાબ આપો. નીચેના ચિત્ર પરથી ખાલી જગ્યા પૂરો. તેમાં પેલો, પોસ્ટ ઓફિસની ડાબી તરફ શું છે? તો પોસ્ટ ઓફિસની ડાબી તરફ જોવાનું, તો પોસ્ટ ઓફિસની ડાબી તરફ બગીચો છે, તો બગીચો. તો બીજો છે, કૂવાની જમણી તરફ ખાલી જગ્યા છે, તો કૂવાની જમણી તરફ શું છે? તો કૂવાની જમણી તરફ બસ સ્ટોપ છે. દુકાનની આગળની તરફ ખાલી જગ્યા છે, તો દુકાનની આગળ તરફ શું છે? તો દુકાનની આગળની તરફ પોસ્ટ ઓફિસ છે. ઘર મકાનની પાછળની તરફ ખાલી જગ્યા છે, તો ઘર મકાનની પાછળ કૂવો છે. પછી પછી છે, નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. રૂ આપણને ખાલી જગ્યામાંથી મળે છે. શણ અથવા કપાસ, તો આપણે કપાસ જવાબ આવશે. રૂ આપણને કપાસમાંથી મળે છે. પછી નીચેના વસ્ત્રો શામાંથી બને છે તે જણાવો. રેનકોટ પોલિમર એટલે કે પ્લાસ્ટિક, સ્વેટર ઊન. પછી અથવા આપેલો છે, તેમાં ટોપી ઊનથી બને, તમારો ગણવેશ કોટન. પછી પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ જવાબ આપો. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે લખો. કેરમ રમવા મેદાન જરૂરી છે? તો ના, કેરમ રમવા મેદાન જરૂરી નથી, તો ખોટું. ચેસની રમતમાં ઘોડો અને હાથી વગેરે હોય છે? તો હા, ચેસની રમતમાં હોય છે, તો સાચું.
પછી છે નીચેના પ્રશ્નના જવાબ આપો. રમત રમતી વખતે શું સાવધાની રાખવી જોઈએ? રમતી વખતે ઈજા ન પહોંચે તે અંગે સાવધાની રાખવી જોઈએ. પ્રશ્ન છ, માગ્યા મુજબ જવાબ આપો. આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. નીચેનામાંથી કઈ વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે? તો હળદર, દૂધ, ટામેટા, કોબીજ. તો દૂધ આપણને પ્રાણીમાંથી મળે એટલે કે બ. પેટમાં દુખાવો થાય ત્યારે રસોડામાંથી કયા મસાલાનો ઔષધ તરીકે ઉપયોગ કરશો? હિંગ, વરિયાળી, અજમો, મીઠું. તો ક અજમો, તો જવાબ આવશે ક. રસોઈને સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? મીઠું, દૂધ, ગરમ પાણી, મસાલા. તો ડ મસાલાનો ઉપયોગ કરીએ છીએ. પાણીનું સૌથી મોટું પ્રાપ્તિ સ્થાન કયું છે? વરસાદ, કૂવો, નદી, તળાવ. તો અ વરસાદ પાણીનું સૌથી મોટું પ્રાપ્તિ સ્થાન છે, તો જવાબ આવશે અ. નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં પાણી વધુ વેડફાય છે? હાથ ધોતા, શાકભાજી ધોતા, નળ ચાલુ રાખી બ્રશ કરતા, કોગળા કરતા. બ નળ ચાલુ રાખી બ્રશ કરતા. પછી છે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તમે જાણતા હોય તેવા બે ઔષધીય વનસ્પતિના નામ આપો. તો તુલસી અને લીમડો. પછી છે પેજ ચાર, જેમાં સાતમો, આપણે પાણીનો કરસ્કર પૂર્વક ઉપયોગ શા માટે કરવો જોઈએ? કારણ કે પૃથ્વી પર પાણીની અછત જોવા મળે છે. જો કરસ્કર ન કરીએ તો ભવિષ્યમાં પાણીની તંગી ઊભી થાય. અથવા આપેલું છે, વરસાદી પાણીનો કયા કયા કાર્યમાં ઉપયોગ કરી શકાય? વરસાદી પાણી ડાયરેક્ટ ભરીએ તો પીવાના કામમાં, ખેતી કામમાં તથા ઘર વપરાશ માટે વાપરી શકાય. પછી છે પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ આપો. નીચે આપેલ વિકલ્પોમાંથી સાચા વિકલ્પ પર ગોળ કરો. તે ભારવાહક પ્રાણી છે, તે ગાડું ખેંચે છે, કૂતરો, બળદ, ગાય. તો બળદ છે તેનો જવાબ. નીચેના પ્રશ્નોનો જવાબ આપો. ખેતી કામમાં ઉપયોગી પ્રાણીઓના નામ લખો. તો બળદ, પાડો અને ગધેડો તે ખેતીકામમાં ઉપયોગી પ્રાણી છે. પછી છે પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તમારું ગામ કયા તાલુકામાં આવેલું છે? મારું ગામ મુંદ્રા તાલુકામાં આવેલું છે, તે કચ્છ જિલ્લામાં આવેલ છે. તમારા તાલુકામાં આવેલા જોવાલાયક સ્થળોના નામ લખો. તમારા તાલુકામાં આવેલ જોવાલાયક સ્થળોના નામ તમારે લખવાના છે. મેદાની પોર્ટ, વાકી તીર્થ, ભદ્રેશ્વર જૈન તીર્થ, ગુંદાલા દરગાહ, લિજ્જત પાપડ કેન્દ્ર, રામણિયા વગેરે.
પછી પ્રશ્ન નવ, ખોટા શબ્દ છેકીને વાક્ય ફરીથી લખો. મધમાખી મધ અથવા દૂધ બનાવે છે, તો દૂધ ચેકીને મધ, એટલે કે મધમાખી મધ બનાવે છે. બીજો, સૂર્ય આપણને ઠંડક ગરમી આપે છે, તો ઠંડક ચેકીને ગરમી લખવાનું, એટલે કે સૂર્ય આપણને ગરમી આપે છે. તો આ હતું આપણું ધોરણ ત્રણ વિષય પર્યાવરણનું સંપૂર્ણ સોલ્યુશન. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.